મહત્વપૂર્ણ સમાચાર બુલેટિનની શરૂઆત કરીએ. સૌરાષ્ટ્રના પાંચ ક્રિકેટરની કિટમાં દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો. ચંદીગઢ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે ચેક કરતા આ ભાંડો ફૂટ્યો હતો. સી.કે. નાયડુ ટ્રોફીની મેચ જીતી રાજકોટ પરત આવતા દરમિયાન ચેકિંગ કરવામાં આવ્યું હતું. રણજી ટીમના સિનિયરે જુનિયર પાસે દારૂ અને બિયર મંગાવ્યું હતું. સૌરાષ્ટ્ર ક્રિકેટની under twenty three team match રમવા માટે ચંદીગઢ ગઈ હતી. સૌરાષ્ટ્ર ક્રિકેટની ટીમ સી.કે. નાયડુ ટ્રોફીનો જે મેચ હતી તે જીતીને આવી હતી, ત્યારે કિટમાંથી એક બે નહીં પરંતુ સત્યાવીસ બોટલ દારૂ અને બે યુનિટ બિયર ઝડપાયો છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના સત્તાધીશોએ આ સમગ્ર મામલે મૌન સેવી લીધું છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ ટીમે સી.કે. નાયડુ ટ્રોફી તો જીતી, પરંતુ સાથે બિયર અને દારૂ પરત લઈને આવતા આ મામલો હવે ટોક ઓફ the town બન્યો છે. મયુર સોની આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, સિનિયર ખેલાડીઓને ખુશ કરવા માટે આ પ્રકારના પ્રયત્નો થયા હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે, પરંતુ આખરે આ યોગ્ય બાબત છે જ્યારે તમે દેશનું નામ રોશન કરવા માટે અથવા તો સૌરાષ્ટ્રનું નામ રોશન કરવા માટે ક્યાંક જઈ રહ્યા છો અને તમે આવી હરકત કરો છો?
અંકિત, સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનનું નામ આખા ભારતની અંદર ખૂબ જ આદરથી લેવાય છે, પરંતુ આ પાંચ ક્રિકેટરો છે તેની આ હરકતના કારણે હવે આખે આખું નામ છે તે ડૂબી ગયું હોય તેવું લાગે છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ માટે આ કલંકનો દિવસ હોય તે પ્રકારની ઘટના ઘટી છે. એક તરફ ગુજરાત આખાની અંદર દારૂબંધી છે, બીજી તરફ ક્રિકેટરો છે તે હંમેશા યુવાઓ માટે રોલ મોડેલ હોય છે, પરંતુ સી.કે. નાયડુ ટ્રોફી રમવા ગયેલી અને ત્યાંથી પરત આવી રહેલી જે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની ટીમ છે તેમના પાંચ સદસ્યોની કીટમાંથી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો છે. એવું કહેવાય રહ્યું છે કે આ જે દારૂ અને બિયરનો જથ્થો છે તે ટીમના અન્ય જે સિનિયર ખેલાડીઓ છે તેમના માટે લાવવામાં આવતો હતો. આ ઉપરાંત સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સાથે જોડાયેલા કેટલાક હોદ્દેદારો છે તેમના માટે પણ આ જથ્થો લાવવામાં આવ્યો હોય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આખે આખો જથ્થો છે તે ચંડીગઢનું જે એરપોર્ટ છે ત્યાં રોકી દેવામાં આવ્યો છે. પાંચ ખેલાડીઓની જે કીટ છે તેની અંદરથી આ જથ્થો મળ્યો છે. આ સામાન્ય રૂપથી જ્યારે ખેલાડીઓ અથવા તો અન્ય કોઈ વ્યક્તિ એરપોર્ટ ઉપરથી પોતે નીકળતા હોય છે ત્યારે તેમની તપાસ થતી હોય છે, તેમના સામાનની તપાસ થતી હોય છે, પરંતુ ક્રિકેટની સાથે અથવા તો અન્ય કોઈ રમતોની સાથે જોડાયેલા લોકો હોય છે તેમની કીટ અલગથી કાર્ગોમાં આવતી હોય છે. જે તે સ્થળે ખેલાડીઓ પહોંચે છે ત્યાં કાર્ગો દ્વારા તેની કીટ છે તે પહોંચી જતી હોય છે. પરંતુ આ વખતે એવું થયું છે કે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની જે ટીમ છે તે રાજકોટ આવી રહી હતી, તેમનું કાર્ગો અલગ હતું અને કાર્ગોની અંદર જે સામાન મૂકવાનો હતો ત્યાં અલગ અલગ પાંચ કરતાં વધુ કીટો હતી. કસ્ટમ વિભાગને આશંકા ગઈ, કારણ કે કીટની સાથે અન્ય સામાન પણ હતો. આશંકાના આધારે તેની તપાસ કરવામાં આવી હતી અને તપાસના અંતે આટલા મોટા પ્રમાણની અંદર દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો.
પ્રાથમિક સૂત્રો એવું કહી રહ્યા છે કે આ પાંચ ખેલાડીઓના નામ છે તે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના જે હોદ્દેદારો છે તેમના સુધી પહોંચી ગયા છે, પરંતુ સવાલ એ ઉઠી રહ્યો છે કે આ આવડી મોટી ઘટના હોવા છતાં સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન આ મામલે મૌન સેવી રહી છે, ન તો કોઈ ખુલાસા કરી રહી છે, ન તો આ ખેલાડીઓના નામ જાહેર કરી રહી છે. ચોક્કસ ચંડીગઢ કસ્ટમ છે તેમને નામજોગ આ જે ખેલાડીઓની કીટ જપ્ત કરી છે, તેમની પાસે તેમના નામ છે, કીટ સહિતનો સામાન છે, એટલે ચોક્કસ એ કહી શકાય કે આ પ્રકારની હરકત ક્રિકેટરો દ્વારા કરવામાં આવી છે. પરંતુ ક્રિકેટ એ હંમેશા ભારતની અંદર સૌથી મોટી રમત છે, સૌથી વધારે વર્ગ ક્રિકેટ ઉપર આસ્થા ધરાવે છે, ક્રિકેટરોને પોતાના રોલ મોડેલ માને છે.
પાંચ કોઈ નામ સામે આવ્યું છે ખરું મયુર?
અંકિત અંકિત હજુ સુધી ઓફિશિયલી કોઈ નામ સામે નથી આવ્યું, કારણ કે આ તમામે તમામ ખેલાડીઓને બચાવવાના ધમપછાડા છે તે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સાથે જોડાયેલા હોદ્દેદારો કરી રહ્યા છે, કારણ કે આ ખેલાડીઓ છે એ એસોસિએશનની સાથે સંકળાયેલા જે મોટા માથાઓ છે એમના જ સગા છે, એમના જ સગાના હોવાના કારણે તેમને ક્રિકેટની અંદર પ્રમોટ કરવામાં આવતા હોય છે અને આવી હરકત જ્યારે થાય છે ત્યારે આખે આખું ભોપાળું બહાર આવે છે અને પછી તેને બચાવવા માટેની તમામ હરકત કરવામાં આવે છે.
હમ આભાર મયુર સમગ્ર માહિતી આપવા માટે. સૌરાષ્ટ્ર ક્રિકેટ ટીમે આ ટ્રોફી તો જીતી લીધી, પરંતુ સિનિયર જે ખેલાડીઓ છે તેમને ખુશ કરવા માટે દારૂ અને બિયરની જે બોટલો છે તે લઈને આવી રહ્યા હતા, પરંતુ પકડાઈ ગયા.